માત્ર ને માત્ર સ્તનપાન. એનો મતલબ એવો થયો કે દિવસમાં 10થી 12 વાર, ગળથુથી પણ નહીં, પ્રીલેક્ટિયલ કોઈ પણ ફીડ નહીં, પાણી પણ નહીં. અત્યારે આટલો ઉનાળો ચાલતો હોય એટલે બાળક બિચારું અત્યારે ગરમીમાં તો શોષ પડે ને એમ કરીને પાણી આપી દે.
હમ. હા.
એની સામે એને બ્રેસ્ટ ફીડિંગ વધારે આપવાનું, પણ એ વખતે પણ પાણી નથી આપવાનું.
હમ.
That is a rule. અને માત્ર ને માત્ર સ્તનપાનનો મતલબ છે દવા આપો તો પણ મિલ્કમાં ઓગાળીને આપવાનું, પણ બહારનું પાણી નહીં આપવાનું.
અચ્છા.
એટલે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગનો મતલબ 6 મહિના સુધી માત્ર સ્તનપાન, અને સ્તનપાન યુઝ્યુઅલી 2 વર્ષ સુધી કરવાનું હોય છે.
હમ.
અને એનાથી બોન્ડિંગ ક્રિએટ થાય માતા અને બાળક વચ્ચે, એનાથી એના મગજનું ડેવલપમેન્ટ વધારે થાય છે.
હમ. જી.
અને ઘણા બધા પીડિયાટ્રિશિયન તો 5 વર્ષ સુધી આપવાનું કહે છે.
હમ.
અને મારી દ્રષ્ટિએ એટલે માત્ર સ્તનપાન એ વખતે નથી આપવાનું, પણ કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ સાથે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવાનું છે.
હમ.
એટલે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એ આપણા બધાનો સંકલ્પ હોવો જોઈએ.
જી. અને આજના સમયમાં ઘણી વર્કિંગ મમ્સ હોય છે, એ પોતાના નોકરીએ જાય ત્યારે પોતાના બાળક માટે પોતાનું બ્રેસ્ટ મિલ્ક પંપ કરીને જાય છે, જે ઘરમાં એમની બાળકની કાળજી લેતું હોય એ વ્યક્તિ એને પીવડાવી દે છે, તો એ કેટલું યોગ્ય છે? શું એવું કરી શકાય? ડૉક્ટર, હું આપ વૈભવ, હું ભાઈ આપને પૂછવા માંગીશ.
હા, ચોક્કસ શિવાનીબેન, આપણો માનવ સ્વભાવ વિકલ્પો શોધ્યા કરે છે.
હમ.
એટલે જેમ મેડમે કહ્યું તે પ્રમાણે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ, જે બાળકને સીધું છાતીએ લગાડીને આપીએ, that is the best option.
hmm. હમ.
પણ તમે કહ્યું તે પ્રમાણે જો વર્કિંગ મધર હોય, હવે પોસિબિલિટી બે છે.
હમ. હમ.
વર્કિંગ મધર જો નજીકમાં જ એનું કાર્યક્ષેત્ર હોય કે જ્યાંથી એ રિસેસ દરમિયાન પણ ઘરે આવી શકતા હોય 2-3 કલાકના અંતરે, તો બેટર કે મધર એ ટાઈમ દરમિયાન ઘરે જાય, બેબીને ફીડ કરાવી અને પાછા એ જોબ પર જાય.
હમ. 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 હમ.
પણ જો એ પણ શક્ય નથી તો ચોક્કસ તમે માતા પોતાના સ્તનમાંથી દૂધ કાઢી અને બાળકને પીવડાવી શકે.
હમ.
પણ તેમાં 2-3 વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. એક તો જ્યારે પણ માતા સ્તનમાંથી ધાવણ કાઢે ત્યારે તેમના હાથ પ્રોપર સાબુથી ધોઈ અને પછી એ પ્રક્રિયા કરે.
હમ.
અને એકવાર જે છાતીમાંથી દૂધ કાઢે છે તે સ્ટીલના ચોખ્ખા ઉકાળેલા વાસણમાં કાઢવાનું, નહીં કે કોઈ પ્લાસ્ટિકની બોટલમાં.
હમ.
અને તે કાઢેલું દૂધ તમે રેફ્રિજરેશન પર નોર્મલ જે આપણે 2થી 8 ડિગ્રી કહીએ છીએ, ફ્રીઝરમાં નહીં, રેફ્રિજરેશનમાં 4 કલાક સુધી તમે રાખી શકો.
હમ.
અને બાય that time 4એક કલાકમાં એકવાર ફીડિંગ કરાવો પછી બીજા 3એક કલાકના ટાઈમમાં તો નેચરલી મધર ઓફિસથી પાછા આવી જ જવાના છે, એટલે તમે 4એક કલાક સુધી એ છાતીમાંથી કાઢેલું દૂધ ફ્રીઝમાં રાખીને પછી આપી શકો.
હમ. હમ.
હા, બીજું ધ્યાન એ રાખવાનું કે જ્યારે પણ બાળકને દૂધ આપવા જાઓ ફ્રીઝમાંથી કાઢેલું, તો તેને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દેવાનું.
હમ.
અને એ જ્યારે એટલે અડધો એક કલાક જેટલું તમે બહાર રાખો તો આપણે નોર્મલ ટેમ્પરેચર પર આવી શકે. એ દૂધને ઉકાળવાનું નથી, એ નોર્મલ ટેમ્પરેચર પર એની જાતે ગરમ થાય પછી તમે ચમચી વાડકીથી એ બાળકને દૂધ આપી શકો છો.
જી. હમ. અચ્છા, બોટલથી નહીં પીવડાવ.
બોટલ સ્ટ્રિક્ટલી નહીં.
હમ. હમ.
ઓકે, હવે અત્યારે વાત કરીએ તો એનિમિયા પણ બાળકો અને મહિલાઓમાં જોવા મળતી એક બીમારી છે, તો બાળકોમાં તેનું નિદાન કઈ રીતે થઈ શકે બીનાબેન, અને એના માટે કિશોર વયના બાળકોમાં પણ તે વધારે જોવા મળે છે, તો શું કારણને કઈ રીતે એને આપૂર્તિ કરી શકાય એની?
એનિમિયા એ આમ દેખીતી રીતે એવો સિમ્પલ શબ્દ છે જેને ગુજરાતીમાં પાંડુરોગ પણ કહે છે, અને એ મૃત્યુ સુધી વ્યક્તિને લઈ જાય.
હમ હમ
અને બાળકોમાં, એડોલેસન્ટની અંદર, સગર્ભા બહેનોમાં, ધાત્રી બહેનોમાં, બધા ઇવન પુરુષોમાં પણ એનિમિયાનું પ્રમાણ ખૂબ જ ઊંચું જોવા મળ્યું છે, જે ખરેખર સરકારનો અને અમારા આરોગ્ય ડિપાર્ટમેન્ટનો બહુ ચિંતાનો વિષય છે, કારણ કે ઘણા બધા જટિલતાઓ અને કોમ્પ્લિકેશન ઊભા કરી શકે છે.
હમ હમ હમ
એટલે એનિમિયા, હું અત્યારે જે વાત કરી રહી છું એ આયર્ન ડેફિશિયન્સી એનિમિયાની વાત કરી રહી છું, કારણ કે ઘણી બધી બીજા ટાઈપની પણ એનિમિયા છે, પણ આજે આપણે વાત કરીએ છીએ કે જ્યાં હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે એની વાત કરીએ છીએ.
જી. હમ હમ
અને અત્યારે અમારે ડિજિટલ હિમોગ્લોબિનોમીટર હોય છે, જે અમારે યુઝ્યુઅલી પેરીફરીમાં આશા બહેનોને બધા આંગણવાડી વર્કર એ લોકો ડિજિટલ હિમોગ્લોબિનોમીટરથી કરે છે.
જી.
ક્લિનિકલ એક્ઝામિનેશનમાં ફિકાશ આવે, જીભ છે, આંખો છે, નખ છે, બધી વસ્તુ ફીકી પડી જાય.
હમ હમ
આપણને એવું લાગે કે બાળક બહુ ગોરું લાગે છે, પણ એ ગોરું નથી હોતું, પણ એકચ્યુઅલી એનિમિક હોય છે.
હમ હા, ફિકાશ આવી ગયું છે. હા.
જે બાળક ચબી એટલે ગોરું લાગે અને વારે વારે માંદું પડતું હોય તો ડેફિનેટલી એનું હિમોગ્લોબિન ચેક કરાવી લેવું જોઈએ, કારણ કે એનિમિયા એ બહુ જ ગંભીર બીમારી છે.
હમ હમ હમ
અને ક્લિનિકલી અને બીજા તો ઘણા બધા એના ઇન્વેસ્ટિગેશન છે, પણ સામાન્ય રીતે પેરીફરી અને કોમ્યુનિટી લેવલે હિમોગ્લોબિનોમીટરથી, ડિજિટલ હિમોગ્લોબિનથી હિમોગ્લોબિન ચેક કરવાનું હોય છે.
હમ
શ્વાસ ચડી જાય, બાળક થાકી જાય, વારે વારે માંદું પડી જાય, ઇમ્યુનિટી એની ડાઉન થઈ જાય, એમાં પણ પગમાં કેટલીક વાર સોજા આવે છે.
હમ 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 અચ્છા.
એટલે ઘણા બધા બીજા પણ ઇસ્યુ છે, શ્વાસ ચડી જવો અને પાલ્પિટેશન એટલે હૃદયના ધબકારા વધી જાય, એવા બધા કોમ્પ્લિકેશન જોવા મળે છે.
હમ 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 તો કેવા પ્રકારનો ખોરાક આપણે બાળક અને માતાને આપીએ જેનાથી એનિમિયા એનું ઓછું થઈ શકે કે એ રોગ પર કાબુ મેળવી શકાય?
સૌથી પહેલાં તો આપણા કન્સેપ્ટ જ બહુ ક્લિયર નથી કે કયું ફૂડ આપીએ તો આયર્ન વધે.
હમ
ઘણા લોકો એવું કહે છે કે રીંગણ ખાઈએ તો આયર્ન વધે, કદાચ વધતું હશે, પણ 100 ગ્રામ રીંગણ ખાઈએ તો 2 મિલીગ્રામ આયર્ન મળે.
હમ જી.
પણ એની સામે પૌવા is a resource of iron, જે યુઝ્યુઅલી લોકોને ખબર નથી હોતી.
હમ
તો પહેલી વસ્તુ એ છે કે સાચી માહિતી મેળવીએ, અને એમાં સુરણ છે, તરબૂચ છે, ડ્રાય ફ્રૂટ છે, ડ્રાય નટ્સ છે, અને ખાસ કરીને આપણું ખજૂર છે, અંજીર છે અને લીલા પાંદડાવાળા શાકભાજી છે, આ બધી જ વસ્તુઓ, બાજરો છે, ગોળ છે, શિંગદાણા.
જી. હમ હમ હમ
હવે શિંગદાણા એટલા માટે ઉમેરીએ છીએ કે એ લોકોને મારે આ સંદેશો ખાસ આપવો છે કે હિમોગ્લોબિન ઘટે એટલે આપણે હિમ પ્લસ ગ્લોબિન બંને આપવું પડે.
જી.
હિમ એ આયન છે, એટલે તમે આયન તો આપી દીધું લીલા પાંદડાવાળા શાકભાજી, સુરણ, આ બધી વસ્તુથી, પણ ગ્લોબિન એટલે પ્રોટીન નથી આપતા.
હમ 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 અચ્છા.
પહેલાંના વખતમાં લોકો ચણા જોડે ગોળ ખવડાવતા, પહેલાં તો આવા જંક ફૂડ તો હતા નહીં, તો ચણા અને ગોળની વાડકી બધાને આપી દેતા.
હમ હમ
તો ગોળ એ આયન છે અને ચણા એ પ્રોટીન છે, તો હિમ જોડે ગ્લોબિન આપવું પણ જરૂરી છે. એટલે મારી દ્રષ્ટિએ પ્રોટીન પણ આપો અને આયર્ન પણ આપો અને આઈએફએ ગોળી, નાનું બાળક હોય તો સિરપ, એ બધી વસ્તુઓ તો છે જ, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિશન પણ છે કે જે માએ ખાસ વિચારવાની જરૂર છે.
જી. છે જ. હા. જી. બીનાબેન, ડૉક્ટર વૈભવ, આપ બંને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો. આ ચર્ચા આપણે આમ પણ આગળ ચાલુ રાખીશું, પણ રોકાઈશું ફરી એકવાર વિરામ માટે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
એક બેન હમણાં ગયા પ્રોગ્રામની અંદર આવ્યા હતા કાંખમાં એક બાળક લઈને.
હમ.
એમને કહેવું એમ હતું કે હું તમારી બહુ મોટી ફેન છું, પણ એમના મોઢામાંથી એવું નીકળી ગયું કે આ તમારો બહુ મોટો ફેન.
કે શેરી વચ્ચે ખુલ્લમ ખુલ્લા બાળક જેવી રમત રમીને ગોળ કુંડાળે શોધી કાઢી તાકીને ઈટાતો માણસ મેં જોયો છે, તે જોયો.
આપણી ક્રિએટિવિટી જે છે એ કદાચ એઆઈ ના લીધે ઓછી થશે.
ના, નહીં થાય, કારણ કે કોમ્પિટિશન હવે પહેલા માણસો સાથે હતી, હવે કોમ્પિટિશન સાથે છે.
ઓકે. હવે ટેકનોલોજી
તો દાદાના ઘરમાંથી એક દિવસ સવારે અવાજ આવ્યો કે જાને મન ચામાં આદુ નહીં. 80-85 વર્ષની ઉંમર લાગે છે, આટલી ઉંમરે આટલો પ્રેમ ટક્યો કઈ રીતે?
હમ.
એટલે દાદા કે પ્રેમ નથી, મજબૂરી છે. તમારા લગ્નને 72 વર્ષ થયા, છેલ્લા 45 વર્ષથી આનું નામ ભૂલી ગયો.
હમ. <laughs>
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચાને આગળ વધારીએ એ પહેલા આપણી સાથે પોરબંદરથી કોલર જોડાયા છે દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ પૂછશો.
હા જી, નમસ્તે બેન.
નમસ્તે.
હું એ પૂછવા માંગુ છું કે કેટલી ઉંમર સુધી એને બાળક ગણાય? બાળકને કેટલા વર્ષ થાય ત્યાં સુધી બાળક ગણાય? અને બીજું, ઘણી માઓ બાળકોને ધરાડ ખવડાવે છે, એમ કે ન ખાવું હોય તો પણ ધરાડ ખવડાવે છે, તે ક્યાં સુધી યોગ્ય છે? અને અત્યારે તો બાળકને મોબાઈલ કરી દઈએ તો જ જમે છે એવું બધું થાય છે, એ પણ ક્યાં સુધી યોગ્ય છે?
જી
એ જરાક.
જી.
આપ
હા, તો દીપકભાઈ, આપના પ્રશ્ન બદલ આભાર. હવે બાળકને જે આપણી મધરની ટેન્ડન્સી હોય છે કે મારું બાળક જાડું થાય, જાડું થાય તો એ વધારે એક્ટિવ બનશે, પણ એ એક ગેરમાન્યતા છે. બાળકની જરૂરિયાત પૂરતું જ એને ખવડાવો. હા, અને ચોક્કસ એને અત્યારે બાળક આ જે 6 મહિનાની પછીની ઉંમર છે, જે આપણે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ એડ કરીએ છીએ, તે ખરેખર બાળક માટેનો એક ક્રુશિયલ સમય છે. એટલે આપણે તેમાં એ પણ જોવાનું કે બાળકનું પોષણ ઓછું ના થાય. એટલે તમે રેગ્યુલરલી, જે મેં પહેલાં પણ કહ્યું કે મમતા કાર્ડમાં જે ગ્રોથ ચાર્ટ આવેલો છે તેમાં તમે બાળકના વજનનું પ્લોટિંગ કરો તો તમને ખ્યાલ આવે કે મારું બાળક ચોક્કસ દિશામાં વજન વધી રહ્યું છે કે નહીં, તે પ્રમાણે તમે બાળકને આહાર આપો. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો જેમ જેમ બાળક મોટું થાય તેમ તેની પાચન શક્તિ અને તેની જઠરની કેપેસિટી વધતી હોય છે.
હમ
એટલે શરૂઆતમાં જે મેડમે કહ્યું કે આપણે ન્યૂબોર્ન બેબીને દર 2-2 કલાકે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોઈએ છીએ. હવે એ બાળક 6 મહિનાનું થાય તો તેને તમે 3 કે 4 કલાકના અંતરે ફીડિંગ કરાવો અથવા તો ઓન ડિમાન્ડ ફૂડ કે જે બાળકને ભૂખ લાગે ત્યારે તમે આપો. પછી જેમ મોટું થાય, વરસ 2 વર્ષનું થાય ત્યારે તમે એટલીસ્ટ 4 કે 5 કલાકના અંતરે તેને ખવડાવી શકો. પણ બાળકને ભૂખ વગર તમે પરાણે ઠૂસી ઠૂસીને ખવડાવો તો એ બાળક ઉલટીઓ કરશે અને વજન વધવા કરતાં ઉલટાનું તેનામાં વધારે પોષણની કમી થશે. એટલે આ તમારો થયા પહેલા સવાલનો જવાબ. હવે બીજો સવાલ તમારો છે કે આપણે મોબાઈલ આપણે બાળકને આપીએ તો જ બાળક જમે છે, પણ એ મોબાઈલની ટેવ કોણે પાડી? એ આપણે જ પાડી છે, બરાબર ને? કારણ કે આપણે દરેક વસ્તુ ફટાફટ કરીને આપણે આપણા કામમાં લાગી જવું છે. પહેલાંના જમાનામાં મોબાઈલ ક્યાં હતા? તમે કદાચ મોટા થયા ત્યારે તમે મોબાઈલ વગર જ થયા હશો ને? એટલે મેઇન ક્યાંક ને ક્યાંક આપણે જ જવાબદાર છીએ આ વસ્તુ માટે. એટલે શરૂઆતથી જ બાળક જ્યારે આપણે એ ઘોડિયામાં હોય ત્યારથી જ એને જ્યારે પણ ફૂડ આપો ત્યારે એ કોઈ પણ સ્ક્રીનની સામે રાખીને એને ફૂડ ના આપો, નહીંતર તો એની આ એક સાયકલ એનામાં સેટ થઈ જશે, હેબિટ સેટ થઈ જશે કે ભાઈ એ સ્ક્રીન જોશે તો જ એ ખાશે.
હમ તો જ ખાય.
એટલે એ ચેનલ આપણે ક્યાંક ને ક્યાંક બ્રેક કરવી જ પડશે.
અને ઘણીવાર એવું બી થતું હોય, હા, અને ઘણીવાર એવું બી થાય કે કેટલું ખાય છે, શું ખાય છે,
એડિક્શન ડેવલપ થશે, એડિક્શન ડેવલપ થશે,
એ પણ
એને ખબર જ
એનો બિલકુલ ખબર જ
નથી.
નથી હોતી કે શું ખાય છે.
નહીં પડે.
હવે વૈભવભાઈ, આપને જ આગળ પૂછવા માંગીશ કે પેરેન્ટ્સ એવું માને છે કે જ્યારે બાળકને ડાયરિયા થાય કે કંઈ પણ બીમાર હોય તો એને ઓછું ખાવાનું ખવડાવે છે, તો એ યોગ્ય છે કે નથી યોગ્ય?
ના, આ ચોક્કસ આ એક સળગતો પ્રશ્ન છે, કારણ કે દરેક માતા કે દરેક પિતા માને છે કે ભાઈ મારું બાળક માંદું છે તો તેની રોગ પાચન શક્તિ ઓછી થઈ ગઈ હશે તો મારે એને ભૂખ્યું રાખવું જોઈએ, પણ એક ગેરમાન્યતા છે.
હમ હમ
કારણ કે જ્યારે પણ બાળક માંદું પડે, ઇન્ફેક્શન લાગે, રોગ લાગે, ત્યારે તેને શું જોઈએ? રોગપ્રતિકારક શક્તિ.
હમ
હવે એ ક્યારે મળે? કે જ્યારે બાળક પોષણ લે, ખોરાક લે, તો જ એમાંથી જરૂરી ન્યુટ્રિયન્ટ્સ જેમ કે આયર્ન છે, ઝીંક છે, વિટામિન્સ છે, જે અમાઇનો એસિડ શરૂઆતમાં આપણે વાત થઈ કે જે પ્રોટીન બનાવવામાં કામ કરે છે, એ બધું તો જ મળશે.
હમ
એટલે બાળક માંદું હોય ત્યારે તેને ખોરાક ન આપવા કરતાં પોષણયુક્ત ખોરાક વધારે આપવો એ યોગ્ય છે.
જી. બીનાબેન, હવે ફરી એકવાર તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે આપણે પોષણયુક્ત ખોરાક આપવામાં ડૂઝ એન્ડ ડોન્ટ્સ હોય છે અમુક, તો એ શું હોય છે? કયા કોમ્બિનેશનના ફૂડ આપી શકાય જે પોષણને વધારે?
પહેલી વસ્તુ તો 10થી 19 વર્ષનું જે જૂથ છે, એડોલેસન્ટ, એમાં મેક્સિમમ એનિમિયા જોવા મળે છે.
હમ
આ ડૂઝ અને ડોન્ટ્સ એના માટે ડાયરેક્ટલી અફેક્ટ કરે છે. પેલું બાળક તો નાનું છે, એટલે તમે મા બાપ પ્રેરિત જ બધી વાતો થાય છે.
હમ
એટલે મા બાપ એવું સમજે છે કે જેટલું બહારથી લાવીએ અને મોંઘું હોય એટલું સારું.
હમ
મારી દ્રષ્ટિએ જેટલા બહારના ડબ્બાને એવું બધું લાવીએ છીએ એમાં પ્રિઝર્વેટિવ હોય છે, કલર હોય છે, સુગંધ નાખવા માટે અમુક વસ્તુઓ નાખી હોય છે, જે બાળકને બેઝિકલી બહુ નુકસાન કરતા છે.
જી. હમ હમ હમ
મોંઘું તો છે જ અને એની સામે નુકસાન પણ કરે છે. એની સામે તમે વેરાયટી ઓફ ફૂડ આપો. પહેલી વસ્તુ કે તમે રોજ જે બટાકા પૌવા કે રોજ ઉપમા આપો તો તમે કંટાળી જાઓ, એવી રીતે બાળક પણ કંટાળી જાય.
જી.
એને વેરાયટી આપો, કોઈ વાર મુઠિયા છે, કોઈ વાર પૂરી છે, કોઈ વાર ઢેબરું છે, અલગ અલગ વસ્તુ આપવાથી, ખીચું છે, એમ કરીને એને વેરાયટી આપવી જોઈએ. That is a first point.
હમ
બીજું કે પીણા બિલકુલ નથી આપવાના, જે યુઝ્યુઅલી દરેકના ફ્રીઝમાં પડ્યા હોય છે.
જી.
થમ્સ અપ, ફેન્ટા કાઢી કાઢીને બાળકો પીતા હોય છે.
હમ
અને સાહેબે હમણાં જ અમારે ડિસ્કશન થયું કે એક જે આ ડ્રિંક હોય છે એની અંદર 9 ચમચી જેટલી ખાંડ હોય છે, જે બાળકને બહુ નુકસાન કરે છે.
જી. હમ
બીજું વેફર, માતા ઉતાવળમાં હોય એટલે 10 રૂપિયા આપું છું, જ્યાં બહાર જઈને વેફર લઈ આવો.
હમ
એ વેફરમાં પણ સોલ્ટ, કોલેસ્ટ્રોલ અને શુગર વધારે હોય, જે બાળકને બહુ નુકસાન કરતા છે.
હમ
એટલે પહેલી વસ્તુ બહારનું એટલું સારું એ કન્સેપ્ટમાંથી બહાર આવી જઈએ. માતૃત્વ ઠલવાય, કારણ કે માતા પોતે બનાવે છે, વેરાયટી આપે છે, ઘરનું છે, ફ્રેશ છે મારી દ્રષ્ટિએ.
જી.
અને લીલા પાંદડાવાળા શાકભાજી, ઘણીવાર કોમ્પ્લિમેન્ટરી ફીડિંગની અમે વાતો કરતા હોઈએ છીએ તો પાણીના પચકારા જેવી રાબ, દાળ, અને કંઈ મારું બાળકનું વજન નથી વધતું, પણ જાડું ચમચીમાં ચોંટે એવું, એમાં દૂધી, પાલક અને ઘી કે તેલ નાખો, જેને જેવી તાકાત હોય.
જી. જી. હમ હમ
અને કેટલીક વાર મગફળી કે બદામનો ભૂકો કરીને પણ તમે નાખી શકો.
જી. જી.
આ રીતે એની ન્યુટ્રિટિવ વેલ્યુ વધારી શકાય. એટલે મારી દ્રષ્ટિએ પ્રોટીનને બધું પણ આપવું ખૂબ જરૂરી છે અને એમાંય ફણગાવેલા કઠોળ.
જી. જી. તો દર્શક મિત્રો, પોષણ પખવાડિયા 2025 એ માત્ર એક જાગૃતિ અભિયાન કરતાં વધુ છે. પોષણ એક માતા, એક બાળક અને એક સમય, એક ભોજનમાં પરિવર્તન લાવવાનું આંદોલન પણ છે. આ પોષણ પખવાડિયામાં ચાલો આપણે ઉકેલનો ભાગ બનવાનો સંકલ્પ કરીએ, કારણ કે પોષિત ભારત એ જ મજબૂત ભારત છે. આપ બંને મહેમાનો અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવા જ નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
મને મમ્મી અને પપ્પાની એકલતા જોઈને ખૂબ દુઃખ થાય છે, પણ પછી વિચાર આવે છે કે આવા મોંઘવારીના જમાનામાં ક્યાંક આપણે આપણા બાળક માટે મમ્મી પપ્પાને ક્યાંક.